Hi friends, hello everyone. Kathiyavadi સ્ટાઇલમાં એકદમ નવી રીતે રોટલી વઘારવી હોય તો ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો એક લોયું લઈશું અને લોયામાં આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે લસણની કળી એડ કરી દઈશું, જીરું એડ કરીશું. આખું જીરું એડ કર્યા બાદ હિંગ એડ કરીશું. ત્યારબાદ સમારેલી ડુંગળી એડ કરી દઈશું. કાપીને સુધારીને પહેલાં રાખેલી હતી. લીલું લસણ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લસણવાળી ચટણી એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે બધું એડ કરવાના મસાલા. સૌથી પહેલાં તો આપણે હળદર એડ કરીશું, ત્યારબાદ ચટણી પાવડર એડ કરીશું, ત્યારબાદ ધાણા જીરું પાવડર, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ ટમેટું અને મરચું એડ કરી દઈશું. ત્યારબાદ પાછું બધું જ બરાબર રીતે મિક્સ કરી દેવાનું. એકદમ સરસ રીતે બધું જ મિક્સ થઈ જાય ત્યારબાદ થોડી વાર ચડવા દેવાની ડુંગળીને અને ટમેટાને. ત્યારબાદ આપણે તેમાં છાશ એડ કરીશું. 3 વાટકા છાશ મેં અહીંયા એડ કરી દીધી છે. હવે રોટલીને આપણે આવી રીતના વધેલી રોટલીને આપણે આવી રીતના કરી લઈશું. બપોરે કરી હોય તો સાંજે આ તમે બનાવી શકો છો. એકદમ સરસ રીતે ઉકળવા દેવાનું આ બધું. હવે રોટલીને આપણે આમાં એડ કરી દઈશું. પ્યોર કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવવાનું છે. એકદમ સરસ રીતે ઉકળવા દઈશું.
અને ગરમા ગરમ જ ખાવાની મજા આવે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, વધારે ગમે તો ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને અમારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો. કોથમીર વડે ગાર્નિશિંગ કરી અને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. એકદમ સરસ ડીશ છે, એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. ટેસ્ટ પણ ખૂબ જ સારો લાગે છે. Thank you.